Vadodara શહેરમાં પાણી માંગવું હવે ગુનો બની ગયો હોય તેમ લાગી રહ્યું છે. મોન રેલી ઉગ્ર રેલી બની હતી. સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જ્યારે પોલીસે માનવતાની તમામ હદ વટાવી દીધી હોય તેમ લાગી રહ્યું છે. સમા પોલીસ સ્ટેશન સ્ટાફે મહિલાઓ સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું, જ્યારે વીસ લોકોને ડિટેન કરીને પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા.
ખાલી પાણીની રજૂઆત કરીએ છીએ, જે માણસનો અધિકાર છે એમાં લોકો પકડીને લઈ જાય છે.
કરી રહ્યા છે, પૂરતા પ્રેશરથી એમને પાણી મળતું જ નથી. કોર્પોરેશનની ઓફિસમાં રજૂઆત કરેલી છે.
અમે અમારા પીઆઈ સાહેબને
તમે એવું કહો, કયા કાયદા હેઠળ કાર્યવાહી?
અમારા પીઆઈ સાહેબને મળો ને તમે.
તમે કયા ગુનામાં અટકાયત કરી છે?
અમારા પીઆઈ સાહેબને મળો.
ઇન્ચાર્જ તરીકે કોણ આવ્યું છે?
પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ છે અમારા એમ બી રાઠોડ.
દમણ અટકાઈ બાબત તો નથી, પણ કાલે એક એપ્લિકેશન આપી કે થાળી વાટકા અને વગાડતા અને રોડને અડચણ થાય ને લો એન્ડ ઓર્ડર મુજબ વ્યાજબી ન લાગતા તેને અભિપ્રાય આપવામાં ન આપેલો. અને આની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજબી નહોતું, એટલે પોલીસે તે સાત લેડીઝ અને આઠ જેન્ટ્સને ડિટેન કર્યા.
અચ્છા, જે રીતે સોસાયટીની અંદર વિરોધ કરી રહ્યા હતા, રોડ પર આવે તો કોઈ પણ પ્રકારનો અત્યાચાર, લોકોને અડચણ થાય?
રોડ ઉપર આવવાની તૈયારી જ હતી એટલે પોલીસે
પણ જ્યારે સોસાયટીમાં કરી રહ્યા હોય, રોડ ઉપર આવે તે સમયે
હા, તો એની રાહતાના જો મેડમ.
સાહેબ, નિયમ શું છે? સોસાયટીની આંગણે ઊભા રહીને પ્રદર્શન ના કરી શકે, ભેગા ના થઈ શકે?
હવે ડિપેન્ડ કરે છે કે લો એન્ડ ઓર્ડર મુજબ પોલીસને શું લાગ્યું છે એ મુજબ કાર્યવાહી થાય.
અચ્છા, આપના દ્વારા જ્યારે મહિલાઓ માગણી કરી રહી હતી, જે રીતે વાતચીત કરી રહ્યા હતા, Media સમક્ષ પોતાની વાત મૂકી રહ્યા હતા, તે દરમિયાન આપના પોલીસ દ્વારા મહિલાઓને ધક્કે ચડાવવામાં આવી હતી. આ કેટલું યોગ્ય વર્તન કહી શકો છો?
મેં ત્યારે હાજર નહોતો એટલે મને ખ્યાલ નથી આ બાબતે.
અચ્છા, જે રીતે પીઆઈની એક જવાબદારી, એક ફરજ બનતી હોય છે કે વિસ્તારમાં જે પ્રકારની ઘટનાઓ બનતી હોય એને રોકવા માટે ત્યાં હાજર રહેવું, જે રીતે જ્યાં દરમિયાન કોન્સ્ટેબલને મહિલાઓ વચ્ચે ઘર્ષણ ચાલતું હતું, પીઆઈ તો સ્થળ છોડીને જતા રહ્યા.
ના, પીઆઈ હાજર હતા સવારના.
સ્થળ છોડીને જતા રહ્યા હતા સાહેબ.
તો એના બાબતે એના બાબતે એ ડિપાર્ટમેન્ટની બાબત છે, એ પોલીસ કાર્યવાહી કરશે.
અને આપની મહિલા કોન્સ્ટેબલો જ્યારે મહિલાઓને ડિટેઇન કરી દીધી એના પછી હસીને જશ્ન મનાવી રહી છે, આ કયા પ્રકારનું પોલીસનું વર્તન?
કે કયા પ્રકારનું જશ્ન તમારા ધ્યાનમાં આવ્યું છે?
એટલે હસી રહ્યા હતા મોટે મોટેથી કે આપણે મહિલાઓને પકડી લીધા?
કોઈ હસતું હોય તો એનો મતલબ કે જશ્ન મનાવવું એવું કોણે કીધું?
તો
સાહેબ
માણસને એટલે એમને કોઈ કોઈ વસ્તુ થાય એટલે પોલીસને મતલબ એકદમ સિરિયસ ગંભીર થઈ જવાનું, તમે એવું માનો છો?
મહિલાઓને પકડ્યા પછી આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય? ના ના, પોલીસે ગંભીર નહીં
પણ સાહેબ મહિલાઓને
તો તમે તમે શું કહેવાય, હસીને જશ્ન એટલે કયા પ્રકારનું જશ્ન?
થવું, વિષય ગંભીર પછી કયા પ્રકારથી કરી શકે?
એમાં કાંઈ ત્યાં કાંઈ ફટાકડા ફોડતા હતા પોલીસ?
બિલકુલ, એટલે ફટાકડા ફોડે એ વિષય ગણી શકે નહીં, પરંતુ મહિલા કોન્સ્ટેબલોએ સાહેબ,
હા, એમ નહીં તો એમને તો તો જશ્ન એટલે હું હું તમારી સાથે હસીને વાત કરું એનો મતલબ જશ્ન બનાવું છું?
સાહેબ હસવું એટલા માટે યોગ્ય નહોતું કે તમારા મહિલા કોન્સ્ટેબલોએ મહિલાઓને, જે અહીંના મહિલાઓને અટકાયત કરી છે, એમના એમની સાડી, એમના બ્લાઉઝ એમના એ પણ નીકળી ગયા હતા, ત્યાં સુધી એમને દમન કર્યું છે.
હું જે તે વખતે હું હા એ હું સ્થળ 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 ઉપર હું સ્થળ ઉપર ત્યારે નહોતો એટલે એ બાબત હું કંઈ નહીં કહી શકું.
તો એ યોગ્ય છે?
સાહેબજી,
એ
યોગ્ય
અચ્છા, જે ઘટનાને લઈને
ગંભીર બાબત નથી?
જો કર્યું હોય તો એ યોગ્ય નથી.
તપાસ કરવામાં આવશે યોગ્ય?
ટીંગાટોળી કરીને લઈ જાય છે
સાહેબજી
ટીંગાટ હોય, માણસ ના આવે તો ટીંગાડનો પીટો, પણ ના આવે તો શું તમે શું કરો?
મહિલાઓને, મહિલાઓ સાથે.
તમે તમા એ જગ્યા હોય તો તમે શું કરો?
તો ના આવે એટલે ટીંગાટોળી કરવાના, કપડાં ખેંચી લેવાના?
એટલે
સાહેબ એક એકોતેર વર્ષના દાદા
મારા ધ્યાને નથી એવું કોઈ કપડાં ખેંચવાની બાબત.
જી, તો આવશે તમારા ધ્યાનમાં?
સાહેબ એક એકોતેર વર્ષના દાદા ખાલી પૂછતા હતા, એમને ફેટ પકડીને અંદર બેસાડી દીધા, એમને શ્વાસ ચડી ગયેલો, અંતે પોલીસે
એ જોઈ લઈ છે, અમે તપાસ કરી લઈ છે.
જો આવું બધું થયું હોય તો એ ગંભીર નથી લાગતું આપને?
પાણી પીવડાવવું પડ્યું.
ગંભીર એ બાબતે તપાસ કરશે અમારા ડીસીપી સાહેબ કહે છે એ મુજબની કાર્યવાહી.